હિન્દુ ધર્મમાં વૈશાખ પૂર્ણિમાનું ખાસ મહત્વ છે, જે દરેક વર્ષે વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે આવે છે. આ પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમાના રૂપે પણ ઓળખવામાં આવે છે. પંચાંગ મુજબ વૈશાખ મહિનામાં આવનારી પૂર્ણિમાને ગૌતમ બુદ્ધનો જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ લોકોને જ્ઞાનની પ્રાપ્તિ પણ આ દિવસે જ થઈ હતી, એટલા માટે આ તારીખ બહુ ખાસ હોય છે. હિન્દુ અને બુદ્ધ બંને ધર્મને બુદ્ધ જયંતિ માને છે. ભારત સાથે દુનિયામાં ઘણા એવા મંદિરમાં જોવા મળે છે કે શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન બુદ્ધનું એકસાથે મંદિર હોય છે, પરંતુ દુનિયાભરમાં બુદ્ધ પૂર્ણિમાને મનાવવાના તરીકા પણ અલગ અલગ જોવા મળે છે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બુદ્ધ પૂર્ણિમા વિશે વાત કરવાના છીએ અને સાથે જ તેની તારીખ અને તેનું મુહૂર્ત વિશે પણ વાત કરીશું અને સાથે એ પણ જણાવીશ કે આ દિવસે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. તો ચાલો શરૂઆત કરીએ આપણે બુદ્ધ પૂર્ણિમાના તારીખ વિશે. બુદ્ધ પૂર્ણિમાની તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસ અને ગુરુવારના દિવસે છે. પૂર્ણિમા ચાલુ થવાની તારીખ બાવીસ મે બે હજાર ચોવીસની સાંજે છ વાગીને ઓગણપચાસ મિનિટથી લઈને પૂર્ણિમા પૂરી થવાની તારીખ ઓગણીસ મે બે હજાર ચોવીસની સાંજે સાત વાગીને ચોવીસ મિનિટ સુધી રહેશે. બુદ્ધ પૂર્ણિમાના ધાર્મિક મહત્ત્વની વાત કરીએ તો બુદ્ધ જયંતિ સિવાય આને વૈશાખ પૂર્ણિમાના રૂપમાં મનાવવામાં આવે છે. બુદ્ધ પૂર્ણિમા બે હજાર ચોવીસ વૈશાખ શુક્લ પક્ષની પૂર્ણિમા ને બુદ્ધ પૂર્ણિમા કે પીપળ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ત્યાં આપણે બધા જાણીએ છીએ કે દરેક મહિનાની પૂર્ણિમા વિશ્વના સર્જક ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ દિવસે તેમની ખૂબ જ ભક્તિ સાથે પૂજા કરવામાં આવે છે. ઉપરાંત વૈશાખ પૂર્ણિમા ભગવાન બુદ્ધની જન્મજયંતિ અને નિર્વાણ દિવસ તરીકે દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ભગવાન બુદ્ધને શ્રીહરિનો નવમો અવતાર પણ માનવામાં આવે છે, તેથી તેમને દેવતાનો દરજ્જો પણ મળે છે. બુદ્ધ ભગવાનના અનુયાયી ભારત સિવાય એશિયાના ઘણા અધિકાંશમાં જોવા મળે છે અને આના કારણે બુદ્ધ પૂર્ણિમા બે હજાર ચોવીસ દેશ સાથે આખા એશિયામાં ઉજવવામાં આવશે. ભારતમાં બિહારમાં બુદ્ધ ગયામાં ભગવાન બુદ્ધને સમર્પિત એક પવિત્ર તીર્થ સ્થળ છે, જ્યાં મહાબોધિનું એક મંદિર છે. આ મંદિર બુદ્ધ ધર્મના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. એવી માન્યતા છે કે આ સ્થાને ભગવાન બુદ્ધે પોતાની યુવા અવસ્થામાં સાત વર્ષ સુધી કઠોર તપસ્યા કરી હતી અને એમને અહીંયા જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી.
બુદ્ધ જયંતિના દિવસે બુદ્ધ ધર્મમાં વિશ્વાસ રાખવાવાળા લોકો દૂર દૂરથી બોધગયામાં દર્શન કરવા માટે જાય છે. આ દિવસે બોધિ ઝાડની પૂજા કરવામાં આવે છે, કારણ કે એવી માન્યતા છે કે બુદ્ધ પૂર્ણિમા બે હજાર ચોવીસ ભગવાન બુદ્ધને આ ઝાડની નીચે જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. બુદ્ધ પૂર્ણિમાના દિવસે લોકો વ્રત અને વિધિ વિધાનથી પૂજા કરે છે, પરંતુ આ પૂર્ણિમા તારીખનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે થાય છે. એટલે કે આ દિવસે ભગવાન બુદ્ધની સાથે સાથે ચંદ્રદેવ કે વિષ્ણુની પૂજા અર્ચના કરવાનો વિધાન છે. આ તારીખ પર દાન કરવાથી લોકોને પુણ્ય મળે છે. હિન્દુ ધર્મમાં વૈશાખ પૂર્ણિમાનું પોતાનું મહત્ત્વ છે, કારણ કે આ આખા વર્ષમાં આવનારી પૂર્ણિમા તારીખોમાં આ મોટી છે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે ગંગા નદી કે તીર્થસ્થળ પર પવિત્ર પાણીમાં સ્નાન કરવું શુભ અને પાપનાશક માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે સૂર્ય પોતાની ઉચ્ચ રાશિ મેષમાં હોય છે, એટલે આ વ્રતને નીતિ નિયમ અને વિધિપૂર્વક કરવાથી સુખ શાંતિ મળે છે. તો મિત્રો, આપણે હવે જાણીએ કે બુદ્ધ પૂર્ણિમાના દિવસે શું કરવું જોઈએ. બુદ્ધ પૂર્ણિમાના દિવસે સૌથી પહેલાં સૂર્યોદયથી પહેલાં ઉઠો અને ઘરની સાફ સફાઈ કરો. આના પછી વ્રતનો સંકલ્પ કરો અને આખા દિવસનો ઉપવાસ રાખો. રાતના સમયે ચંદ્રદેવને ફૂલ, ધૂપ, દીવો, અનાજ, ગોળ વગેરે ચડાવો. આ દિવસે મંદિરે જાઓ અને ભગવાન વિષ્ણુની મૂર્તિની સામે દીવો પ્રગટાવો. એની સાથે શ્રીહરિની વિધિ વિધાનથી પૂજા કરો. જો બની શકે તો આ દિવસે ગંગા સ્નાન જરૂર કરો. આવું કરવાથી પાપ નષ્ટ થઈ જાય છે. આ તારીખ પર કરવામાં આવેલું દાન પુણ્ય બહુ શુભ હોય છે, એટલે બ્રાહ્મણને પાણીથી ભરેલો કળશ અને અલગ અલગ પ્રકારના પકવાન દાન કરો. તો ચાલો મિત્રો, આપણે એ પણ જોઈ લઈએ કે બુદ્ધ પૂર્ણિમાના દિવસે શું ના કરવું જોઈએ. બુદ્ધ પૂર્ણિમાના દિવસે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે તામસિક ભોજન જેમ કે માંસાહાર, મદિરા વગેરેનું સેવન કરવાથી બચો. આ દિવસે તુલસીના પાંદડાને તોડવા જોઈએ નહીં. માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ તમારાથી નારાજ થઈ શકે છે. આ દિવસે કોઈની બુરાઈ કરવાથી બચો અને તમારા મનમાં કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચારો પણ લાવો નહીં. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. અને ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. જય શ્રી કૃષ્ણ.